વકફ બિલ પસાર થતા હવે સુરતના બારડોલી ખાતે પૂર્વ કોર્પોરેટર અને નગર ભાજપ પ્રવક્તા કાલુ કરીમ શેખે ભાજપના પ્રાથમિક તેમજ તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી દેતા ખળભળાટ મચી ગયો છે વકફ સુધારા બિલને ધર્મ અને સમાજ વિરોધી ગણાવી રાજીનામું આપ્યું છે કેન્દ્ર સરકારે લોકસભામાં વકફ સુધારા બિલ રજૂ કર્યું હતું જેને ભાજપે સાક્ષી પક્ષોની બહુમતી સાથે પસાર કર્યું હતું જોકે આ વકફ સુધારા બિલ પાસ થતા હવે ભાજપમાં રહેલા લઘુમતી નારાજગી સામે આવી રહી છે ભાજપનો ગઢ કહેવાતા સુરત જિલ્લા ભાજપમાં એક લઘુમતી હોદ્દેદારે રાજીનામું આપ્યું છે બારડોલી નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને નગર ભાજપના પ્રવક્તા કાલુ કરીમ શાહે ભાજપના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી સમાજને સમર્થન કરતા જિલ્લાના રાજકારણમાં ભારે ચર્ચા જાગી છે મારું નામ કાલુ કરીમ શાહ હું હાલ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવક્તા તરીકે ફરજ નિભાવું છું અને સન બે હજાર પંદરમાં હું બારડોલી નગરપાલિકાના કોર્પોરેટર તરીકે કોંગ્રેસમાંથી ચૂંટાયો હતો અને ત્યારબાદ નરેન્દ્ર મોદી સાહેબના સબકા વિકાસ સબકા સબકા સાથ સબકા વિકાસ અને સબકા વિશ્વાસના સૂત્રને સાર્થક થઈ અને તે સૂત્રથી હું ખુશ થઈ કે ભાઈ ચાલો હવે બધાનો વિશ્વાસ છે અને બધાનો વિકાસ છે તો ભાઈ મારા મત વિસ્તારનો બી હું વિકાસ કરીશ એ પ્રમાણે વિકાસના સૂત્રને અનુસરીને હું ભારતીય જનતા પાર્ટીમાં ચાલુ તરીકે જોડાયો હતો અને ત્યારબાદ મેં મારા વિસ્તારના વિકાસના કામોની અપેક્ષા રાખી વિકાસના કામો પણ કર્યા પરંતુ હાલની પોઝિશનમાં હાલ ત્યાર બારડોલી આખા દેશની અંદરમાં જ્યારે મુસ્લિમો વિરોધનું જે માહોલ ઊભું કરવામાં આવી રહ્યું છે એમાં અમારા વકફ બોર્ડ વકફ એટલે અમારી અલ્લાની મિલકત કહેવાય એ મિલકત પર જારે તરાપ મારવાની વાત આવી રહી છે અને વકફ બિલ અને બીજું જે યુસીસી સમાન સિવિલ કોડ એટલે અમારા જે ધાર્મિક જે અમારા ગ્રંથ છે કુરાન શરીફ એ કુરાન શરીફ ને કાયદાને છેડછાડ કરવામાં આવી રહી છે ત્યારે આ બાબતથી હું ખૂબ જ દુખી દુખની લાગણી અનુભવું છું અને જારે પણ સમાજ દ્વારા બે વખત આ કાયદાની વિરુદ્ધમાં આવેદન પત્ર આપવામાં આવ્યું ત્યારે પણ મેં એમાં હાજરી આપેલી હતી પણ ગઈકાલે જ્યારે આ બો આ બિલ સંસદ સભા સંસદ ગૃહમાં અને રાજ્ય સરગુ રાજ્ય સભા ગૃહમાં પણ આ જ્યારે પાસ કરવામાં આવ્યું છે ત્યારે આ બાબતથી મારી ખૂબ જ લાગણી અને મારા સાથેના જે બી મારા કાર્યકર મિત્રો છે જે અમારા સમાજના આગે બધાની લાગણી દુભાઈલી છે તો તેના અનુસંધાનમાં હું મારા વોર્ડ નંબર ના ચારે ચાર બૂથ પ્રમુખો જે હાલ મારી સાથે છે અને તે સિવાય બુશ સમિતિના બધા સભ્યો જેઓની મેં સંમતિ પણ લીધી છે અને હું પોતે હાલ પ્રવક્તા તરીકે જવાબદારી નિભાવતો તો તે હોદ્દા પરથી અને ભારતીય જનતા પાર્ટીના મારા તમામ હોદ્દા પરથી રાજીનામું આપું છું અને આ બાબતને હું મારા સમાજને ટેકો આપું છું કે મારો સમાજ મને જ્યાં કહેશે હું મારા સમાજને મારા ધર્મને અનુસરી હું એની સાથે રહીશ એની પડખે રહીશ બહુ પ્રમુખ આપણી સાથે છે મારી સાથે બીજા ચાર બુથ પ્રમુખો છે એમાં ત્રણ બુથ પ્રમુખો જે મુસ્લિમ સમાજના છે એ મારી સાથે છે અને બુથ સમિતિના બધા સભ્યો જે હાલ હાજર બી છે અને એ લોકોએ મને સંમતિ અને લેખિત સંમતિ પણ આપી છે એવો પણ આ મારી સાથે સમર્થનમાં છે આવનારા દિવસોમાં આપનું શું પ્લાનિંગ અન્ય કોઈ પક્ષ સાથે જોડાણ કરીશું કઈ રીતે આપણે આગળ વધીશું હાલની તબક્કે એવું કોઈ આપણે વિચાર્યું નથી કે હું કોઈ પક્ષ સાથે કે કોઈ પાર્ટી સાથે જોડાઉં પરંતુ મેં જે રીતે આજે મારા સમાજની સાથે રહીને સમાજના હિતમાં અને મારા ધર્મના હિતમાં મેં જયારે રાજીનામું આપ્યું છે તો આવનારા દિવસોની અંદરમાં હું મારા સમાજ અને મારા ધર્મની સાથે રહીશ મારા જે પણ જે સમાજના આગેવાનો છે એમની સાથે એમની પડખે રહીશ અને ભવિષ્યમાં જ્યારે બી મારા સમાજ મને જે આદેશ આપશે એનું સંપૂર્ણપણે પાલન કરી મારા સમાજના હિતમાં કામ કરીશ લેખિત રાજીનામું કોને કોને આપી શકશો આ લેખિત રાજીનામું મેં અમારા જે જિલ્લા પ્રમુખ છે ભરતભાઈ રમણભાઈ રાઠોડ એમને આપ્યું છે ત્યાર પછી નકલ રવાના બાડોલી નગર સંગઠન પ્રમુખ અનંતભાઈ જૈન અને અમારા બાડોલી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને બાડોલી લોકસભાના જે સાંસદ છે પ્રભુભાઈ વસાવા એમના ચાર જણાના નામે આપણે આ રાજીનામું લખ્યું છે અને ખૂબ જ ટૂંક સમયમાં આ મેં એમને ચારે ચાર પત્રો નકલ રવાના હું કરીશ અને આ રાજીનામું આજે આપી રહ્યો છું ભાજપે કેન્દ્ર અને રાજ્યસભા બંનેમાં વકફ સુધારા બિલ પાસ કરાવી દેતા હવે લઘુમતી સમાજમાં વિરોધનો સૂર ઉઠ્યો છે રાજીનામું આપનાર બારડોલીના કાલુ કરીમ શેખ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા જ્યારે હવે સરકારે વકફ સુધારા બિલ અને સમાન સિવિલ કોડ લાવતા વિરોધ કર્યો છે આ તમામ બિલોને સમાજ વિરુદ્ધ ગણાવ્યું છે અને ભાજપ સાથે છેડો ફાડી કાલુ કરીમ શેખ તેમજ પાડોલી નગરના વોર્ડ નંબર 6 ના અન્ય 5 જેટલા બૂથ પ્રમુખોએ પણ રાજીનામું નગર અને જિલ્લા સંગઠન આગેવાનોને રાજીનામું મોકલી આપ્યું છે રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બાડોલી સુરત